ગોંડલની માલી પાસે ને ભાઈ કંઈક અલગ જ ખાવા મળતું હોય. અને એમાં અત્યારે બોર્નવિટાની ચીકીનું બોર્ડ જોઈ કે મેં કીધું આ બોર્નવિટા યાર, બોર્નવિટા પીધું, ચાની અંદર બોર્નવિટા પીધું, બોર્નવિટાની આઈસ્ક્રીમ ખાધી, પણ ચીકી કોઈ દી નથી ખાધી.
મારે એક વસ્તુ કેવી છે કે જરૂરી નથી કે બધી મોટી મોટી રેસ્ટોરન્ટ હોય એમાં જ સારી વસ્તુ મળતી હોય.
હા વાહ,
આપણે તો ગોંડલ, રાજકોટ આવું બધેમાં લારીમાં ખાવાનો ટેવ છે.
હા, અને એમાં જ મોટા થયા આપણે.
એટલે જો અત્યારે, હા, અને નાનપણથી આપણે આ બધી વસ્તુ તો ખાઈએ જ છીએ.
હા, હવે હાઇજેનિક નો જમાનો આવ્યો, બાકી તો આપણે.
હા, બાકી આપણે પેલા ક્યાં આવું બધું જોતા હતા, હાઈજીન બાઈજીન ને એવું.
હા,
ઠીક છે, હવે જેમ જેમ દુનિયા અલગ અલગ પ્રગતિ થતી જાય છે એમ એમ માણસો હવે નવી જનરેશન એવું હોય છે.
પણ ટેસ્ટ તો સ્વાદ તમને અહીંયા જ મળે.
ટેસ્ટમાં નંબર 1 હોય એ વસ્તુ તો આપણે 100% માની. હવે અહીંયા તમે જો, મારી ફેવરેટ પેલા હતી આ આપણે આ કહેવાય ને સિંગ, આને શું કહેવાય, દાળિયાવાળી, હા.
સિંગ વાળી. હા, હાલા દાળિયા દાળિયા.
પછી માંડવી પાક
હા,
અને તલ સાકરી. એમાં મારી ફેવરેટ હતી નાનપણમાં આવડી આ દાળિયાવાળી.
દાળિયા વાળી
અને અત્યારે જે આમની બોર્નવિટાની ચીક્કી ખાધી ને ભાઈ, એ તો માઇન્ડ બ્લોઈંગ છે. અને ઉપરથી જો મને હે ને, મને કોકોનટ વાળી કોઈ બી વસ્તુ હોય ને એ મને બહુ ભાવે.
દુબઈ લઈ જવાની તમારે આજે. આ શું છે?
આ આપણે ભાઈ આ શું છે?
ના, તમે ન કેતા ભાઈ,
મને આનું નામ નથી ખબર, શું છે?
આને સાની કીએ આપણે.
સાની.
હા, અને આને કચોરીયું પણ કીએ લોકો.
મને ભાવે બહુ પણ નામ નથી ખબર. અચ્છા, કચરિયું,
હા, આપણી કાઠિયાવાડમાં એને સાની કીએ.
ઓકે, સમજાઈ ગયું.
તલની આવે, વ્હાઈટ તલની આવે ને બ્લેક તલની આવે. તો ભાઈ મને ઓલી બોર્નવિટા વાળી ચીકી તમારી પાસે?
હા ભાઈ,
છે ને,
આ કોણ બનાવ્યું આવું બોર્નવિટા વાળું?
આપણે જ બનાવે.
એટલે ગોંડલમાં જ મળે કે બીજી ક્યાં?
ગોંડલ સિવાય કે
એટલે આમાં શું આવે આમાં?
ગળ આવે, માંડવીના બી આવે ને બોન
એટલે છોકરાઓ ખાય એના માટે?
બધાય ખાય આજે, નાના મોટા બધા.
આ કે આ તો મેં હમણાં જોયું, એટલે આ બહુ જૂની હશે એવું?
આ તો જૂની છે.
એટલે આ સિઝનમાં જ મળે કે પછી?
નહીં, સિઝનમાં જ મળે.
અચ્છા, સમજાઈ ગયો.
ક્યાં આવ્યું જગ્યા તો કયો?
આ જો માંડવી ચોક,
માંડવી ચોક.
માંડવી ચોક, આપણે ટાઉન હોલની બાજુમાં આપણે
માંડવી ચોકમાં. હા,
ટાઉન હોલની બાજુમાં
આ જૂનામાં જૂની છે ને.
હાલો મને આપી દો, મારે હે ને
જાની સ્ટુડિયો,
હા,
મને અલગ અલગ કરી દો, મારે ઘરે લઈ જવી ભાઈ.
આ ટાઉન હોલ છે. ટાઉન હોલની એક્ઝેક્ટ સામેની સાઈડ છે ને, આ ભારત ભંડારની બાજુમાં અહીંયા
જાની સ્ટુડિયો.
હા, આ રહ્યું જાની સ્ટુડિયો, બરોબર ને?
જાની સ્ટુડિયોની બહાર.
હવે આપણે ખાવું લાવો તો એલી બોર્નવિટા વાળી ચીકી લાવો. જો આખો ખજાનો ભરીને લઈ આવ્યા છે. અને એને કઈ આ ચોસલા ન પડ્યા,
હા,
આર્ય આર્ય એના પછી આવી રીતે લાદી જ આવે.
આ વાય બધી આ બોર્નવિટા પેલા આખા ભર્યા બધા વેચાઈ જાય.
હા ભાઈ,
ઘરે બેઠા બીજાને મોકલાવો કે નથી મોકલાતા કોઈ? ત્યાં આવીને લઈ જવાનું
અહીં આવીને
હમ
ભાઈ. આમ રિયલમાં આપણે ચીક્કી ખાતા હોય ને, પણ આ બોર્નવિટા નાખ્યા પછી જે એનું
દાંતમાં નહીં ચોટે.
દાંતમાં નથી જોડતા, અને બીજું કે આમ એનો છે ને બોર્નવિટાનો ખરેખર આમ ટેસ્ટ એ જોરદાર આવે.
કોલ્હાપુરી આવે.
હા,
હમ
અને એકદમ જોરદાર ભાઈ. કેટલા રૂપિયા કિલો?
220
220 રૂપિયાની કિલો.
હમ કેટલા વર્ષથી આ વેચો છો?
35-40 વર્ષ.
35-40 વર્ષ. એટલે ભાઈ, આપણી ઉંમર થઈ ત્યારથી વેચે છે ભાઈ.
હા, હાલો, અમને ખવડાવી દો, લઈ લઈએ અમે ઘરાટું. તમે પણ આવો ત્યારે ગોંડલમાં ચોક્કસ છે. બાબુભાઈ, શું નામ તમારું? જગ્યા લારીનું?
બાપાનું નામ છે.
રેડી કહેવાય. હાલો.
આગળ લખેલું.
હા, આગળ જોયું ને.